રોમ રોમ ભાઈઓ.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવ બ્લોગની અંદર ને સવારે સવારે આપણે આવી ગયા વાડી. તો બધાને શુભ સવાર. અને આજે આપણે જોઈ શકો છો મરચીનો રોપ ને એવું બધું લઈને આવ્યા છીએ. તો આપણે વાડીએ રોપ સોંપવાનો છે, તો ડુંગળી ને એવું બધું છે. તો પેલી બાજુ રોહિતભાઈ લઈને ગયા બીજું બધું. તો બ્લોગમાં બને રહ્યો, ત્યાં પણ જઈએ. તો મિત્રો, આ વાવવાની આપણે મરચી, ડુંગળીને એવું ઓલી બાજુ વાવશું ને આ આપણે મરચી વાવશું. આ છે આપણે પોલોબા, જોઈ શકો છો કોડ મારી રહ્યા છે. ઓલી બાજુ રોહિત પાવડો લઈને કોડ મારી રહ્યો છે. આ રહી આપણી મરચી. તો બ્લોગમાં બને રહો. તો મિત્રો, આપણે આમાં કરવાના છે ઘઉં, એટલે આપણે હાકીને બોયા બોયા પાડીને કરવાનું છે કમ્પ્લીટ. પછી ચેરા પારી કરી અને ઘઉં આપણે પોંખી અને કમ્પ્લીટ કરવાનું છે. ટ્રેક્ટર એડ્રેસ જોઈ શકો છો. બાકી બ્લોગમાં બને રહેજો મિત્રો. મિત્રો, આપણે ટ્રેક્ટર હેડી જોઈ શકો છો, કલ્ટી બનાવી છે. બોયા બોયા અમુક અમુક રહ્યા તે આવી જશે. પછી કરવાની ચેરા પારી અને બોરિયા બોરિયા નાખીને પછી કરવાનું કમ્પ્લીટ. જો આટલામાં કરવાના આપણે ઘઉં. તો બ્લોગમાં હવે આપણે રાંપ મારવાનું કામકાજ ચાલુ છે, જોઈ શકો છો. બોયા બોયા બધા પડી જશે અને વેણી વેણી નહીં નાખવાના છે અને પછી કરવાની પાર્યું. આ બાજુ આપણે રોહિતભાઈ બેઠા. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી પુલાભાઈ.
જય માતાજી.
કેમ છો? મજા મજા થાય ને લીલો લહેર થાય કે જો વધારે. બાકી તો મિત્રો, આપણે રાંપ કમ્પ્લીટ હાકી નાખી છે, જોઈ શકો છો. અને જો બોયા બોયા બધા પાડ નાખ્યા, હવે થોડા થોડા રહ્યા છે તે વેણ નાખશું, બીજા નાખી દીધા અહીં, જોઈ શકો છો. તો બ્લોગમાં મિત્રો આપણે કરી નાખ્યા પતરા ફીટ અને હવે કરવાની છે પારિયું ઘઉંની. તો બ્લોગમાં બનાવી જો મિત્રો, જોઈ શકો છો કમ્પ્લીટ કરી નાખ્યું. ઘઉં પોંખી નાખ્યા છે, જોઈ શકો છો તમે. આ જુઓ, શેક નહીં, આપણે ઘઉં પોંખી નાખ્યા અને હવે અંદર હાંકવાનું કામકાજ ચાલુ, એટલે ઘઉં દટાઈ જાય અને પછી પાણી પાવીએ એટલે આપણે ઉગી જશે. જોઈ શકો છો ટ્રેક્ટર આપણે હેંડેલું છે. બાકી લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાકી જો પાર્યું બાર્યું બાંધી હતી કમ્પ્લીટ અને ટ્રેક્ટર આપણે હેંડેલું જયમલભાઈ રબારીનું. દીપાભાઈ આપણે હાકેલા ટ્રેક્ટર, જોઈ શકો છો. બાકી લાઈક કરો, કોમેન્ટ.
ગાયને ચીકુડી નાખીને આપણે હવે જવાનું છે ઘરે. તો મિત્રો, લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો જઈએ ઘરે.
મિત્રો, આપણે આવી ગયા હતા ઘરે. હવે કરીશું બ્લોગને એન્ડ. મળીશું આગલા બ્લોગમાં. જય માતાજી.